સંખેડા તાલુકાના THO સાહેબને મોટી સંખ્યામાં આશા વર્કર બહેનો દ્વારા ટેકો કામગીરી દરમિયાન ઊભી થતી સમસ્યાઓ અંગે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ છોટાઉદેપુર જિલ્લાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોને ટેકો કામગીરી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. જો કે આ કામગીરી દરમિયાન આશા બહેનોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જેમ કે જો લાભાર્થી ઘરે ન હોય અથવા તો બહારગામ પ્રસંગોપાત ગયેલ હોય અને એ જ દિવસે તેનો ફોટો અપલોડ ન થાય તો ઇન્સેન્ટિવ મળતું નથી. પરિણામે કામગીરી કરવા છતાં ઇન્સેન્ટિવ ગુમાવવાનો વારો આવે છે. આ ઉપરાંત ટેકો કામગીરી માટે સારા ક્વોલિટીના મોબાઈલ અને તેની સાથે જોડાયેલા રિચાર્જ ખર્ચની પણ માંગણી કરવામાં આવી રહી છે. આ બાબતે યોગ્ય નિકાલ લાવવા THO સાહેબને આશા બહેનો દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
ઓનલાઈન કામગીરી આપી છે જે બધા બહેનોને માન્ય નથી, એટલા માટે કે જે ઇન્સેન્ટિવ મળે છે એ લોકોનું પૂરતું નથી મળતું. બીજું કે એ લોકોને ટેકોમાં કામગીરી આપી છે તો બધા પાસે મોબાઈલ બી એટલા સારા નથી કે બધી બહેનો એટલી સક્ષમ નથી કે 25,000ના મોબાઈલ લાવી શકે કે એમનું બધું અંદર કામ થાય અને એમાં આ લોકોનું કામગીરી જે થાય તો એ લોકોને કદાચ શું કહેવાય, નેટનો પ્રોબ્લેમ હોય, પછી બાળકનો ને માતાનો ફોટો કેપ્ચર કરવાનો હોય છે તો એ બી ના થાય તો એ લોકોનું ઇન્સેન્ટિવ મળવા પાત્ર રહેતું નથી.
નેટ ટાવર ના આવે શકે, મળવા પાત્ર રહેતું નથી.
એટલે અમારું એવું એક ફિક્સ પગારનું માંગણી છે અને ફિક્સ ટાઈમનો, કલાકોનો ટાઈમ અમારો નક્કી હોવો જોઈએ. જ્યારે કે અમારે કોઈ બહેનોને કલાકનો ટાઈમ નહીં હોતો, 24 કલાક ફાળવેલા છે, તો એ બહેનોને બી ઘર પરિવાર છે તો એ લોકોને બી કંઈક ઘરને બી સાચવે, એટલા માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. આની અમારી મંજૂરી નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરીને.
તો અમે છોટાઉદેપુર જિલ્લાની આશા બહેનો છે. અમે સંખેડા તાલુકામાં હેલ્થ ઓફિસરને અમારું આવેદનપત્ર આપવા માટે અહીંયા આગળ આવ્યા છે, જે અમે ઓનલાઈન કામગીરી અમે આશા અને બહેનોને સોંપવામાં આવી છે, જ્યાં ઓનલાઈન કામગીરીનો અમે બહિષ્કાર કરીએ છીએ. જેવા કે 40 વર્ષથી ઉપરના આંખોનું સ્ક્રીનિંગ કરવાનું છે, એસબીવાયસી એચબીએનસીનું એ બધું ઓનલાઈન કામગીરી કરવાની છે, જે અમારી બહેનોને હજી સુધી આવડતું નથી અને બહેનો પાસે મોબાઈલ પણ નથી. અને એવા મોબાઈલમાં અમુક ગામડાઓ તો એવા છે કે જ્યાં નેટવર્ક પણ નથી આવતું, તો પછી એ નેટવર્ક ના આવે, કામગીરી ના થાય, તો જે એનું ઇન્સ્ટિટ્યૂટ છે અમને મળવાપાત્ર રહેતું નથી. જ્યાં ઓનલાઈન કામગીરી ના થાય તો અમારું ઇન્સ્ટિટ્યૂટ મળવાપાત્ર ના રહે, એટલા માટે અમે આ ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરીએ છીએ.
શું નામ તમારું?
મારું નામ છે રેણુકાબેન ગિરીશભાઈ.